નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આપ કોર્પોરેટરના બંગલામાં આગ. સુરતમાં જિતેન્દ્ર કાછડિયાના ઘરમાં આગ ફાટી નીકળતા 17 વર્ષના પુત્રનું મોત, છ સભ્યએ બાજુના ઘરમાં કૂદી જીવ બચાવ્યો. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા બંગલામાં આગ લાગતા આપના કોર્પોરેટર જિતેન્દ્ર ઉર્ફે જીતુભાઈ કાછડિયાના પુત્રનું મોત નીપજ્યું છે. ઘરમાં આગ લાગવાને કારણે પરિવારના છ સભ્ય બાજુના ઘરમાં કૂદી પોતાનો જીવ બચાવી લીધો હતો. જોકે 17 વર્ષીય પુત્ર ફસાઈ જતા તેનું મોત થયું છે. મળતી માહિતી પ્રમાણે, સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલી આનંદધારા સોસાયટીમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતેન્દ્રભાઈ કાછડિયા સંયુક્ત પરિવારમાં રહે છે. ગ્રાઉન્ડ પ્લસ બે માળનો બંગલો ધરાવે છે. પરિવારમાં બે દીકરા છે. મોટો દીકરો અભ્યાસ કર્યા બાદ ધંધો કરે છે, જ્યારે નાનો દીકરો 17 વર્ષીય પ્રિન્સ ધોરણ 12માં અભ્યાસ કરતો હતો. પ્રિન્સ હાલ ધોરણ 12ની બોર્ડની પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો. ગ્રાઉન્ડ પ્લસ ટુ માળના બે માળના મકાનમાં પહેલા માળે કોઈ નહોતું અને આખો પરિવાર બીજા માળે સૂતો હતો. અચાનક રાત્રે 2 વાગ્યા આસપાસ પહેલા માળે આગ ફાટી નીકળી હતી. આગે ભીષણ રૂપ ધારણ કરી લીધું હતું, જેથી ધુમાડો પણ આખા ઘરમાં પ્રસરી ગયો હતો. બીજા માળે જિતેન્દ્ર કાછડિયાના પરિવારના સાત સભ્ય સૂતા હતા. આગની ઘટનાની જાણ થતાં આખા પરિવારમાં ભયનો માહોલ સર્જાઈ ગયો હતો. એક બેડરૂમમાં પ્રિન્સ અને તેનો ભાઈ સૂતા હતા, જેને તેના કાકાએ ધુમાડાની વચ્ચે જઈને જગાડ્યા હતા. ત્યારબાદ તમામે બહાર નીકળવાનો પ્રયાસ કર્યો હતો. જો કે નીચે ઉતરી શકાય એવી સ્થિતિ ન હતી. પરિવારના છ સભ્યોએ બાજુમાં આવેલા મકાનના ધાબા પર કૂદીને પોતાનો જીવ બચાવ્યો હતો. દરમિયાન પ્રિન્સ ધુમાડાને કારણે બહાર નીકળી શક્યો નહોતો અને ત્યાં જ ફસાઈ ગયો હતો. આગમાં દાઝી જવાના કારણે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. દરમિયાન આગ લાગી હોવાનો કોલ ફાયર વિભાગને કરવામાં આવ્યો હતો, જેથી ફાયરનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ફાયર વિભાગે ભારે મહેનત બાદ આગ પર પાણીનો મારો ચલાવીને કાબૂ મેળવી લીધો હતો. દરમિયાન બીજા માળેથી પ્રિન્સ ગંભીર હાલતમાં મળી આવ્યો હતો, જેને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કર્યો હતો. પરિવારના નાના દીકરાનું મોત થતાં હાલ શોકનો માહોલ છવાઈ ગયો છે. ફાયર વિભાગના જણાવ્યા પ્રમાણે, 2 વાગ્યા આસપાસ આગનો કોલ મળ્યો હતો. ત્યારબાદ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. આ સાથે જ ઘરમાં સભ્યો પણ ફસાયા હોવાની પણ જાણ થઈ હતી, જો કે તેઓ કૂદી જતા બચાવ થયો હતો. જ્યારે એક યુવક ફસાયો હોવાની જાણ થતાં તેને બચાવવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પણ તેને બચાવવામાં સફળતા મળી નહોતી.
આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ જણાવ્યું હતું કે, મારા સાથી કોર્પોરેટર જિતેન્દ્ર કાછડિયાના ઘરે રાત્રે 2 વાગ્યા આસપાસ આગ લાગી હતી. આગ એટલી ભયંકર હતી કે બીજા માળે સૂતેલા બધા સભ્યો નીચે ઉતરી શક્યા નહીં અને ઉપર અગાશી તરફ દોડ્યા હતા. બાદમાં બાજુના ઘરની અગાશી પર કૂદીને પોતાનો જીવ બચાવ્યો હતો. દુર્ભાગ્ય એ વાતનું છે કે આ આગમાં જીતેન્દ્રભાઈનો નાનો દીકરો ફસાઈ ગયો હતો અને તે પોતાનો જીવ ન બચાવી શક્યો. બીજા કોઈ સભ્યોને ઈજા થઈ નથી. મૃતકના કાકા નટવર કાછડિયાએ જણાવ્યું હતું કે, અમે રાતે સૂતા હતા અને 2 વાગ્યે ખબર પડી કે ઘરમાં આગ લાગી છે. આથી જીવ બચાવવા અમારી ભાગાભાગીમાં પ્રિન્સ રહી ગયો હતો અને ફસાઈ ગયો હતો.
વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજે રાત્રે ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ. વોર્ડ નંબર 16ના કોર્પોરેટર જીતેન્દ્રભાઈ કાછડિયાના ઘરે રાત્રે કોઈ શોર્ટ સર્કિટથી લગભગ 2-1 વાગ્યાના સમયે પહેલા માળે આગ લાગી હતી. બધા બીજા માળે સૂતા હતા. ધુવાડો આવ્યો એટલે ખબર પડી કે કંઈક આગ લાગી છે, એટલે તાત્કાલિક બધા નીચે ઉતરવા ગયા તો નીચેના માળે આગ લાગેલી હતી અને નીચેથી નીકળાય એવું નહોતું, એટલે બધા ઉપર અગાસી તરફ દોડ્યા અને ઉપર અગાસી પર જઈને બાજુની જે અગાસી છે તેની ઉપર કૂદીને જીવ બચાવ્યો. અને આ અફડાતફડીમાં જીતેન્દ્રભાઈ કાછડિયાનો એક નાનો દીકરો ફસાઈ ગયો અને એમનું ડેથ થઈ ગયું છે. ખૂબ દુઃખદ ઘટના બની ગઈ છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના.
શું ઘટના ઘટી, કઈ?
સૂતા હતા, રાતે 2 વાગે આગ લાગી, ખબર પડી. આપણા તળીમાં ભાગડા ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા. એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી, અને બાકી અમે બધા ઉપર થઈને બાજુના ધાબા પર કૂદકા મારી નીકળી ગયા. બહાર ઉપર ગયા પછી ખ્યાલ આવ્યો કે એક છોકરો રહી ગયો, પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફસાઈ ગયો, એ ન નીકળી શક્યો.
પ્રિન્સ કેટલો અભ્યાસ કરતો હતો, કઈ રીતે પરીક્ષા?
પ્રિન્સ 12મામાં ભણતો સાયન્સમાં અને 17 વર્ષ ઉંમર હતી.